ધનતેરસે આ વર્ષે સોનાની ખરીદીમાં નવો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. દાગીનાને બદલે લોકો હવે રોકાણ હેતુસર સિક્કા, લગડી અને બિસ્કિટ લેવાનું વધુ પસંદ કરી રહ્યા છે. નમસ્કાર, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. ગયા વર્ષની સરખામણીએ સોનાના ભાવમાં સાઠ ટકા જેટલો જંગી વધારો નોંધાયો છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ હવે એક પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયા સુધી પહોંચી ગયો છે. રોકાણકારો માટે સોનું અત્યાર સુધીનું સૌથી ફાયદાકારક વિકલ્પ સાબિત થયું છે. છેલ્લા પાંચ વર્ષમાં સોનાએ સતત સકારાત્મક વળતર આપ્યું છે, જેમાં બે હજાર ચોવીસ પચીસમાં પંચાવન ટકાનું રિટર્ન નોંધાયું છે. એટલે કે ગયા ધનતેરસે એક લાખનું સોનું લીધું હોય તો આ વર્ષે તે એક પોઈન્ટ પંચાવન લાખનું થઈ ગયું છે. છતાંમાં વીસ ટકા ઘટાડા છતાં મૂલ્યમાં પંદરથી વીસ ટકાનો વધારો થયો છે. શેર બજારમાં ત્રણ પોઈન્ટ પાંચ ટકા રિટર્ન સામે સોનાએ અનેક ગણો લાભ અપાવ્યો છે. વૈશ્વિક અનિશ્ચિતતા અને બેંકોની મોટી ખરીદીથી ગોલ્ડનો તેજીનો રથ આગળ વધતો રહ્યો છે.